નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરમાં હુડાના નોટિફિકેશન વિરુદ્ધનું આંદોલન હવે ઉગ્ર બની રહ્યું છે. ખેડૂતોની મહામૂલી જમીનો કપાતમાં જવાની ભીતિથી અસરગ્રસ્ત અગિયાર ગ્રામ પંચાયતોના લોકોએ આજે વિરોધનો અનોખો માર્ગ અપનાવ્યો છે. આજે વિજયાદશમીના પવિત્ર દિવસે જેમ ભગવાન રામે રાવણનો વધ કર્યો હતો, તેમ આ ગ્રામજનોએ પણ તેમની જમીન છીનવનારા હુડાને અસુર રાક્ષસ ગણીને તેનું દહન કર્યું અને સખત વિરોધ નોંધાવ્યો છે.
છેલ્લા એક મહિનાથી હુડાની વિરુદ્ધમાં ચાલી રહેલા આંદોલનને પરિણામે હડિયોલ ગામ સહિતના અગિયાર ગામના ખેડૂતો માટે આજે વિજયાદશમીનો પર્વ એ સંઘર્ષ પર્વ બની ગયો હતો. એક તરફ રાજ્યમાં દશેરાની ઉત્સાહભેર ઉજવણી કરાઈ રહી હતી, ત્યારે ગ્રામજનોએ એકઠા થઈને હુડાના પૂતળાનું દહન કરીને રોષ ઠાલવ્યો હતો. ખેડૂતોના જણાવ્યા અનુસાર હુડાના એક વિવાદાસ્પદ નોટિફિકેશનને પરિણામે એમની ખેતીની જમીન જઈ રહી છે અને તમામ ખેડૂતો જ્યારે ખેતી અને પશુપાલન ઉપર નિર્ભર છે, ત્યારે આ નોટિફિકેશનને પરિણામે આ ખેડૂતોની જમીન છીનવાઈ જતા તેઓ રોજીરોટી વિહોણા થઈ જશે એવી પણ ભીતિ વ્યક્ત કરવામાં આવી રહી છે.
આ હુડા રાહન દહન કાર્યક્રમમાં કોઈપણ જાતનો અકસ્માત ન થાય એ માટેની પણ હડિયોલ ગામે ખૂબ કાળજી રાખી છે. એક પાણીની ટેન્કર પણ હયાત સ્થળે ઉપસ્થિત કરી વ્યવસ્થા કરેલી છે. જ્યાં સુધી હુડા ન જાય ત્યાં સુધી, હુડા રદ ન થાય ત્યાં સુધી આ પ્રકારના જ્વલંત કાર્યક્રમો વારાફરતી વારાફરતી આપ્યા જ કરવાના છે. એક જ ઉદ્દેશ, હુડા રદ, હુડા રદ ને રદ, બીજી કોઈ વાત અમારે જોઈતી નથી. આના લઈને નુકસાનની વાત કરીએ તો નફા જેવો શબ્દ જ નથી, જે છે એ બધું નુકસાન જ છે. ચાલીસ ટકા જમીન એટલે બત્રીસ ખેડૂતો તો ઘર કંગાલ પરિસ્થિતિમાં મુકાઈ જાય એવા છે. નાના મોટા તમામ ખેડૂતો, આ ગામમાં એવો કોઈ દોઢસો વીઘા જમીનવાળો છે જ નહીં, બધા માપના મધ્યમ જમીનવાળા છે અને એમની પરિસ્થિતિ બહુ કફોડી છે. બાર એક તો વિધવા બહેનો એના પર ઘર ચલાવે છે અને એમાં થઈને પિસ્તાલીસ મિનિટ મીટર અને છત્રીસ મીટર રસ્તા જાય એ બિલકુલ વ્યાજબી નથી. અમારે કશું જોઈતું જ નથી. હુડા રદ એટલે રદ, બીજી કોઈ વાત જ નહીં. આ તો અગિયાર ગામોનું નુકસાન છે ને સરવાળો કરો તો આખા તાલુકાના ખેડૂતોનું અંતે નુકસાન છે કે આ ગામમાં દસ બાર ગામના ખેડૂતો પણ ખેતીના માલિક ધરાવે છે.
ખાસ કરીને આજે દશેરાના દિવસે હુડાના રાવણનું દહન કરવામાં આવ્યું છે. આવનાર દિવસોમાં કયા પ્રકારના આંદોલન અને કયા પ્રકારના વિરોધ દર્શાવવામાં આવશે?
હવે આજે એમનું દહન કર્યું, હુડા રાહનું એટલે એના કારણે અમે રવિવારે બેસણાનો કાર્યક્રમ કર્યો છે. કોઈ પણ મરણ થાય, અગ્નિ સંસ્કાર થાય એટલે એનું રાવણું કરવું પડે એ સંસ્કૃતિ કહે છે. એટલે સંસ્કૃતિ અનુસાર અગિયાર ગામ વતી બેરણા ગામે રવિવારે બારથી બે લોકાઈનો કાર્યક્રમ રાખેલો છે અને એમાં સમગ્ર ગામો આવવાના છે. બોલો બધા હાથ અદ્ધર કરી.
હુડામાં અગિયાર ગામોનો સમાવેશ થયો છે અને તમામ ગામોના તમામ ખેડૂતોને નુકસાન છે, એક ટકો પણ કોઈને ફાયદો લાગતો નથી અને જેનો વિરોધ કરવા માટે આજે હુડાના દહનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અને આમાં નાના મોટા તમામ ખેડૂતો, એક પણ ખેડૂતને એક પણ ટકાનો ફાયદો જણાતો નથી. એક મતે દરેક વર્ગના લોકો આમાં જોડાયા છે અને હવે પછીનો કાર્યક્રમ પણ દિવસે દિવસે બળવત્તર રીતે અને મજબૂત રીતે રજૂઆત કરવાના છીએ અને હુડાનો કાયમી નિકાલ થાય, ક્યારેય હુડા શબ્દ અમલમાં ના આવે એ માટે સૌ સંમત છીએ અને સૌ ગ્રામજનો એક જૂથ થઈ અને આનો સરકારને અમે અપીલ કરીએ છીએ કે આ હુડા રદ કરી દો.
અત્રે ઉલ્લેખનીય છે કે આ પંથકના ખેડૂતો માટે જમીન એ માત્ર સંપત્તિ નહીં પરંતુ તેમની જીવાદોરી છે અને એમના પરિવારના ભવિષ્ય ઉપર પણ હુડાના નોટિફિકેશને મોટો પ્રશ્નાર્થ ઊભો કર્યો છે. છેલ્લા એક મહિનાથી ગ્રામજનો દ્વારા અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ રીતે વિરોધ પ્રદર્શિત કરવામાં આવી રહ્યો છે, જેમાં આવેદનપત્ર આપવાથી માંડીને ધરણા, રેલીઓ અને આજે અસુર દહનના કાર્યક્રમો આપીને સરકારનું ધ્યાન દોરવાનો પ્રયાસ કરાઈ રહ્યો છે. ગ્રામ લોકોએ ચેતવણી આપતા જણાવ્યું હતું કે જો હુડાનું નોટિફિકેશન રદ નહીં થાય અને ત્યાં સુધી એમનું આંદોલન પણ અવિરતપણે ચાલુ રહેશે.
આજે અમે હડિયોલ ગામે હુડા દહનનો કાર્યક્રમ કર્યો, કારણ કે અમારી ખેડૂતોની ચાલીસ ટકા જમીન જે જાય છે એમાં સખત વિરોધ છે. હુડાથી અમને કોઈ એક એક પણ પૈસાનો ફાયદો નથી અને જે લોકોએ મહેનત કરી પરસેવો પાડી પાડીને જમીન વસાવી છે એ જમીન હુડાના બાપની નથી, એ જમીન ખેડૂતોની પોતાની છે અને એમાં અમારો સખત વિરોધ છે. હુડા નામનો શબ્દ આ જીવન ક્યારે ન સંભળાય એવો રદ થાય એ માટે અમારા બધાનો આ સખત વિરોધ છે. અને આજે હુડાનું દહન કર્યું, સાંજે રામધૂન કરવાની છે અને બેરણા ગામે લોકિત જવાનું છે, બેસનું છે રવિવારે. અને અમારી બધી બહેનોનો સપોર્ટ છે, કારણ કે અમારી રોજી પાંચ વીઘા જમીન, મારી પોતાની પાંચ વીઘા જમીન છે, હુડામાં બે વીઘા જાય તો ત્રણ વીઘામાં શું રહે અને શું કરવાનું? અરે ઘણા લોકોને તો એક ભેંસ જેટલી પણ જમીન રહેતી નથી.
અને વિધવા બહેનો એના પર જીવે છે કે જે એમની રોજગારી છે, બીજાના ખેતરમાંથી જે જમીન લાવીને પોતે ભેંસોને દોઈને જીવન ચલાવે છે, તો એ બીજાની જમીન જતી રહે એ જમીન પર ઘાસ ક્યાંથી લેવા જશે અને ક્યાંથી એ જમીન પોતાનું ભરણ પોષણ કરશે?
અમારા અગિયાર ગામો આ હુડાનો જે કાયદો આવે છે, હુડાના કારણ કે હુડાની જમીન જવાથી અમારા ગામમાં બધા પશુપાલન અને એના ઉપર નિર્ભર છે. અમારા પેઢી અમારી બધી રોડ ઉપર આવી જાય તેવી પરિસ્થિતિ છે. અમે કોઈ પણ ભોગે આ હુડાને હુડાનો કાયદો કાઢવા માટે મક્કમ છીએ. અમારે કોઈ પણ ભોગે અત્યારે કામ કેટલું બધું છે, તેમ છતાં અમે અગિયાર ગામ આ હુડાના રાવણનો દહન કરવા માટે ભેગા થયા છે. અને આગામી અમારા જલદ કાર્યક્રમો છે જે રામધૂનના અને બેસનાના, એ અમે અવશ્ય કરશું. ભલે ગમે તેમ થઈ જાય, અમારો જીવ આપવો પડશે તો અમે આ હુડા હટાવીને જ રહીશું.
અત્રે નોંધનીય છે કે હિંમતનગરના અગિયાર ગામના ખેડૂતોનો આ ઉગ્ર વિરોધ એ સ્પષ્ટ દર્શાવે છે કે હુડાની સામે તેઓ રોજીરોટીના પ્રશ્ને એક પણ ટકો ઝૂકવા તૈયાર નથી. દશેરાના દિવસે જ હુડાસુરનું દહન કરીને સરકારને આંદોલન વધુ ઉગ્ર બનાવવાની પણ સ્પષ્ટ ચીમકી ખેડૂતો દ્વારા આપવામાં આવી હતી. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.